કઠોદરા ગામ તળાવની પાસે થી જુગાર રમતા આરોપીઓને રૂપિયા 26,220ના મુદ્દામાલ સાથે પકડી પાડી હાંસોટ પોલીસ. હાંસોટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળેલ કે કઠોદરા ગામે તળાવની પાળે ખુલ્લી જાહેર જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળી પૈસાથી લગાઈ લગાડી પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે નજીકમાંથી બે પંચોના માણસો બોલાવી પંચોને બાતમી હકીકતથી વાકેફ કરી પંચો સાથે બાતમીવાળી જગ્યાએ જુગાર અંગેની રેડ કરતા સ્થળ ઉપર ચાર ઇસમોને જુગારની રમત સાથે ઝડપી પાડી રોકડા રૂપિયા 10,220 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 16,000 તથા જુગાર રમવાના સાધનો મળી કુલ રૂપિયા 26,220નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ: અજયભાઈ કરણસિંહ વસાવા, રાકેશભાઈ જયંતિભાઈ વસાવા, લાલુભાઈ છીતુભાઈ વસાવા, સંદીપભાઈ અર્જુનભાઈ વસાવા, તમામ રહે પારડી ઇન્દ્રિસ નિશાળ ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચના અને ઝડપી જુગાર ધારા હેઠળ.